ફટોફટ કામ થાય બધું. તમને આ બાજુનો થોડોક વ્યૂ બતાવી દેજો ભાઈ. આનું કામ ઓછું છે હો ભાઈ. બાકી ભાઈ પહેલાં તો આઈથે ભાઈ માંડવી ફોલતા લાંબા થઈ ગયા, પણ અટાણે જો કેવી સુવિધા થઈ ગઈ. હવે આપણે એની માનું દૂધ પીએ ભાઈ, એનું જોર આપણી પાસે હવે હાલે.
બીજી ખબર છે
થોડુંક નવું કામ ખુલ્યું છે, કારણ કે જે આ સૈયા હોય ને, સૈયા આપણે સૈયા ને ભાઈ આ પિચકારી જા દેખાય ને, પિચકારી ભરી લેવાની. ગુડ મોર્નિંગ મિત્રો, તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે અને સવાર એકદમ ફ્રેશ થઈ ગઈ છે. તડકો હજી ઉગતો જ આવે છે જો આપણી પાસે દેખાય છે ને. સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો હતો. જે પણ આપણા ભાઈ બ્લોગમાં મિત્રો આવતા હોય તે બધાને જય માતાજી અને ભાઈ ગુડ મોર્નિંગ ને રામ રામ. તો હજી ભાઈ આપણે એક્શન ટાંકી ફિટ નથી થયો, કારણ કે નવા મિત્રો એને ખબર હોય, બતાવી દો પાછી. જો ભાઈ હજી એમને એમ ભાઈ છે, જુઓ હજી ભાઈ વારો નથી આવ્યો ભાઈ ફિટિંગ કરવાનો. હવે ટાંકીની શું પ્રોબ્લેમ નથી, કારણ કે જે ટાંકીની ફરતી કોર હોય ને, ફરતી કોરમાં ભાઈ તીના તીના જેવું હતું ને તો ઓલું કેવું લિક્વિડ હતું, લિક્વિડ થોડુંક મારીને ભાઈ દોઢક વાળા કાઢી નાખ્યું. તો હું કહું હવે પાછા હું કહું ભાઈ થોડાક પૈસા બગાડીને પાછું લિક્વિડ મારવું એના કરતાં ભાઈ નવી નાખ દઈ. તો ભાઈ નવી ઉપાડી આવ્યા તો ફિટ કરવાનું ટાણું આવી છે ને તો ત્યારે ભાઈ બતાવી દે. હું સવાર સવારનો વ્યૂનો ભાઈ નજારો જોવો હોય ને ચાલો બતાવી જ દઉં, કારણ કે હે ને સવારનો આનું બધું એવું લેવાની બહુ મજા આવે ને તો થોડુંક બતાવી દો હાલો તમને. તો ભાઈ ગામડામાં આપણે સવાર સવારમાં ભાઈ ટાઈટ બહુ વાગતી હોય, કારણ કે સિટીમાં ને એમાં બહુ ઓછી વાગતી હોય ખબર નહીં, પણ આપણે ગામડામાં ભાઈ ટાઢો પોર ને એવું બહુ આવતી હોય. જો આ બે થઈ જો ભાઈ તડકે બેઠા બેઠા ભાઈ હે ને ટાઈટ ન લાગે ને એટલે બેઠા હોય, કોટ તો પહેર્યો હે બે પણ તોય તડકે મજા આવે નહીં દીપક? આ બાજુ ફેરતો ખરા, આમ આમ ઊભો થઈ જા, તડકે મજા આવે ને.
કે તો મજા આવે ને,
હે
કઈ ટાઈપ તો લાગે.
હા, ઓલો તો નહીં આવી તો હરમાઈ છે. તો ભાઈ જાપો થોડોક છે, કારણ કે આપણે ભાઈ આવ્યા હતા સવારમાં થોડો થોડો સિનેમેટિક શોટ લેવા, આપણે ભાઈ ઘરે તો એવું કંઈ ન હોય ને એટલે આવવું પડે. તો જો વિપુલે ભાઈ જો નાના નાના પાડેલા ફેરવે સવારમાં, ઓલા આ તો બબે બબે ફેરા લઈને આવ્યો, એક હારે બબે કામ કરે. વાહ વિપુલ વાહ, વાહ વિપુલ વાહ.
લે લે
ભાઈ એનું જોર હવે હલશે નહીં લાગે એવું, કારણ કે ભાઈ હે હવે આપણે એની માનું દૂધ પીએ ભાઈ, એનું જોર આપણી પાસે હવે હાલે. તો વિડીયો બન્યા ને જો હજી ભાઈ થંબનેલમાં જે આપણે જોયું ને ભાઈ એ બધું છે બાકી. ભાઈ ભાઈ જાય તો એ કામ થાય ને બધું, તો થોડોક રાહ જોજો, કારણ કે હે ને હું બધું હકે લઈ લઉં, ટિફિન બિફિન એવું ભરી લઉં, પછી જવું આપણે એ. તો હવે અમે ભાઈ નીકળી ગયા છે ભાઈ વારી તરફ. અને પેલા ભાઈ છે ને આપણે લગભગ ટ્રેક્ટર ભરવાનું થાય ઉલટું ને ઊન પલ્લો બંને જાય છે ભેરા, તો ટ્રેક્ટર ભરે ને પછી આપણે જશું વાળીએ.
A few moments later.
Finally ભાઈ પૂગી ગયા છે ભાઈ વાળીએ. ને આપણું ભાઈ જે માંડવીનું ટ્રેક્ટર ભરવાનું હતું ને ફોલાવવાનું, એમાં ભાઈ થોડોક ટાઈમિંગનો ચેન્જ થયો છે થોડોક, કારણ કે એ હવે ભરવાનું છે બપોરે. ને હવે અત્યારે વાળીએ ભાઈ કામકાજનું શું છે, જો એક તો ઘઉંમાં પાણી હાલે છે ને એક થોડુંક નવું કામ ખુલ્યું છે, કારણ કે જે આ સૈયા હોય ને સૈયા, આપણે સૈયા કઈ ગયા ધારિયા હે, તો એ સૈયાને છે ને દવા મૂકવાની છે. જો દવા કઈ રીતે મૂકવાની છે, હાલ તો ભાઈ કામગીરી બતાવી તો આપણી. જો ભાઈ હવે પિચકાર્યું છે ને ભાઈ, એનાથી ભાઈ દવાનું કામ કરવાનું છે આપણે, કારણ કે જો છે ને દવા આપણે ઓલી ગ્લાયસલ દવા આવે ને, એ ગ્લાયસલ દવા આમાં ભરી લેવાની, તો પછી અહીંયા કુપરામાં મૂકી જવાની. તો થોડુંક એવું કામ છે અને પાણી વારવાનું છે બપોર બપોરે લગભગ પી જાહે. તો લાઇટ હજી આવી નથી, કારણ કે નવ વાગે છે ને લાઇટ આવી જાય છે, પણ હજી લાઇટ આવી નથી, હવા નવ જેવું થઈ ગયું છે થોડોક. ત્યાંય ભાઈ થોડોક ચેન્જ થયો લાગે આજ ભાઈ, ચેન્જ બહુ થાય છે આપણા કામ. આ ધ્રોકડની ગ્લાયસલ હોય ને એનો ભાઈ ઉપયોગ કરવાનો સંયાનમાં છે ને ટીપા મૂકવામાં. ને ભાઈ આ પિચકારી આ દેખાય ને, આ પિચકારી ભરી લેવાની ને પછી જો ઉપયોગ કઈ રીતે કરવો ને આગળ જો આપણે તમને પલા પલો જોવા ગયો ને ત્યાં તમને બતાવું. હાલો પલો જાય ને તો એ રીતે ઉપયોગ કરવાનો. જો કેમ જાય એ તો હે ને ભાઈ ક્યારામાં સંયો નથી ને એટલે હાઈલો જાય છે, બાકી જો ઉપયોગ છે ને આ રીતે જ્યાં સંયો છે ત્યાં કુપરામાં નાખ્યા જવાની જા. એટલે ભાઈ સંયો આખા ખેતરમાંથી છે ને સંયો અમે ભાઈ આ રીતે જ કાઢ્યો છે, બાકી સંયો તો હબાવનો આમાં.
A few moments later.
તો ભાઈ ટ્રેક્ટરના દર્શન કરીને હવે ફીલ થાય ને કે ભાઈ માંડવી ભરીને જાય છે. તો ભાઈ અચાનક અમે આવ્યા, ગાય ગા ટ્રેક્ટર ભર્યું ને લાઇટ તો હજી આવી નથી, હજી મોટર તો બંધ કરી છે. તો ભાઈ જ્યાં માંડવી ફોલાવાની છે ને ત્યાં પૂગી ગયા છે ને ભાઈ દેકારો ભાઈ કેવો થાય જો, એક વાર અહીંથી અવાજ આવે, એક વાર અહીંથી અવાજ આવે, હા ભાઈ જેસીબી હલે છે. એ બધાયનો ભાઈ દેકારો ભાઈ, કદાચ આપણો અવાજ ન આવતો એટલો દેકારો થાય છે. તો તમારે ગુણી ઉતારવી છે તો એના માટે થોડુંક છે ને ટ્રેક્ટરને કહેવું જોઈએ.
પછી આ ગોળી ઉતારીને પાછું હજી એક ટ્રેક્ટર ભરતા આવીએ આપણે. તો ભાઈ પાછું જો એક ફેરો પાછો ભરી આવ્યા છે એ. તો આપણે ભાઈ બે બે ફેરા તો ભરી આવ્યા, પણ ઓછી ભરી આવ્યા, કારણ કે ગલી હાકરી છે ને ભાઈ, જે સ્ટાર્ટર ફેરો ન ભરાય, કારણ કે પિસ્તાલીસ ગુણી છે એટલે ભાઈ અડધો અડધો ફેરો ફેરો લઈ આવ્યા છે. તો બે હજી આપણો વારો આવ્યો નથી, આ ટ્રેક્ટરનો વારો હાલે છે હજી. બેકગ્રાઉન્ડમાં ભાઈ અવાજ બહુ આવતો, જો રિમોટ આવે તો બંધ નાખ્યું, અવાજ અવાજ આવે છે, અવાજ આવવાનો છે આપણે. આ ભાઈને નદી છે ને ભાઈ થોડીક ગુણી છે, પછી આપણો ભાઈ માંડવી ફોલવાનો વારો આવશે. એટલે આ રીતે કઈક માંડવી ફોલાય જો. આ કેવડું કમ્પાઉન્ડ છે જો ભાઈ. તો ભાઈ હવા કઈક હેરાન થાય છે ભાઈ. જુઓ ભાઈ છે ને ભાઈ જારી ફેરવતા ભૂલી ગયો ભાઈ. આમાં છે ને ઝીણું ઝીણું બીબડી આવે ભાઈ. આનું કામ ઓછું છે હો ભાઈ. બાકી ભાઈ પહેલાં તો આઈથે ભાઈ માંડવી ફોલતા, લાંબા થઈ ગયા પણ અટાણે જો કેવી સુવિધા થઈ ગઈ, ફટોફટ કામ થાય બધું. તમને આ બાજુનો થોડોક વ્યૂ બતાવી દેજો. શેરી પર આમાં છે ને ભાઈ જુઓ તો રાખેલા જ છે, કેટલી પ્રકારનું ભાઈ કસ્તર નીકળે આમાં. જુઓ એક આ બાજુ છે, હેલો ભાઈ આ માટલા એવું જ ભાઈ આખું ભાઈ દાણાનું ભાઈ. હવે બપોરની વાત છે તો અટાણે ભાઈ હવે કામ પૂરું થયું ભાઈ. જો એક ટ્રેક્ટર પાછું આવી ગયું હાશે ને, જો આપણું ભાઈ ભરાઈ ગયું છે, થોડું ઘણું છે પટાવી નીકળી જાય. હું દૂર હું કામ આવ્યો ત્યાં તો ભાઈ કઈ અવાજ આવતો નથી, બા બહાટી બોલે છે. તો જો ત્યાં જઈને તો સંભળાવું તમને. હાલો રેડી આવે અવાજ ભાઈ, મારે અવાજ છે ને ભાઈ બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનો છે. આ ભાઈ બધું છે ને સાફ સફાઈ કરી નાખી, ચોખ્ખું કરી નાખ્યું છે. હવે સેલ લેવું હવે બીબડીનું હાલે છે, તો થઈ જાય. પછી આપણે ભાઈ હજી નીકળી ગયા.